સમગ્ર દેશ અને રાજ્યમાં આન બાન અને શાન સાથે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Bharuch જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ Netrang ખાતે યોજાયો હતો, જેમાં કલેક્ટર Tushar Sumera દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, અધિક કલેક્ટર એન આર ધાંધલ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે પરેડ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જ વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓએ ઉપસ્થિત રહ્યા હતા અને એકમેકને પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી હતી.